દિવાળીની સીઝન પૂર્ણ થતાની સાથે જ કાપડ માર્કેટમાં જાણે પાર્ટી ઉઠામણું કરનાર તેમજ ચારસો વીસી કરનારાઓનો રાફડો ફાટી નીકળ્યો છે. આવો જ એક છેતરપિંડીનો કિસ્સો સારોલી પોલીસ મથક વિસ્તારમાં સામે આવ્યો છે. ભટાર ખાતે આવેલ ડીકે પાર્કમાં રહેતા અને સારોલી શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટ તેમજ surat ટેક્સટાઇલ માર્કેટમાં શ્રીનાથ ફેબ નામની ફર્મ ધરાવતા આદિત્ય હરલાલકા નાઓ ડાઇંગ મિલમાં કાપડ ઉપર ડાઇંગ, પ્રિન્ટિંગ તેમજ મિલમાં વપરાતા કોલસાનો હોલસેલમાં વેપાર કરે છે. દરમિયાન બે હજાર બાવીસમાં સારોલી શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ તેઓની ઓફિસે હતા ત્યારે રાકેશ ફકીરચંદ સરાવગીનાઓ આવેલ અને તેઓએ કહ્યું કે મારી પત્ની મનીષા સરાવગી પલસાણા ખાતે આવેલ મિલમાં કોલસાની જરૂરત હોય, તેઓએ ઉધારમાં કોલસો આપવાનું જણાવીને પચાસથી સાઠ દિવસમાં રૂપિયા આપવાનું જણાવ્યું. ત્યારબાદ સરાવગી મંડળીએ શરૂઆતમાં તો કોલસાના બાકી નીકળતા નાણાં ચૂકવી આપીને આદિત્ય હર હરલાલકાઓનો વિશ્વાસ જીતીને આદિત્યએ રાકેશ ફકીરચંદ સરાવગી, મનીષા રાકેશ ફકીરચંદ, વિકાસ સરાવગીએ વિશ્વાસ કેળવીને આદિત્ય હરલાલકા પાસેથી તારીખ એક ચાર બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળામાં રૂપિયા ચોવીસ પોઈન્ટ સાહીઠ લાખનો માલ ઉધાર લીધો અને સમય પૂર્ણ થયા બાદ પણ રૂપિયા ન ચૂકવતા આદિત્ય હરલાલકા અને તેમના પિતા વિષ્ણુભાઈ હરલાલકા દ્વારા રૂપિયા આપવા માટે જણાવતા સરાવગી મંડળીએ રૂપિયા આપવા ગલ્લા તલ્લા કરતા આદિત્ય તેમજ વિષ્ણુભાઈએ પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં આખરે આદિત્યભાઈએ સારોલી પોલીસ મથકમાં ફકીરચંદ સરાવગી, રાકેશ સરાવગી, મનીષા સરાવગી, વિકાસ સરાવગી વિરુદ્ધ ફરિયાદ આપતા સારોલી પોલીસે સરાવગી મંડળના ચારેય આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે.